નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર હવામાન વિશેની માહિતી મેળવી. મિત્રો, ફરી એક વખત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના આજના વિડીયોની અંદર વાત કરીશું અપર લો અપર એર સોલ્યુશન સર્ક્યુલેશન્સની વાત કરીશું. સાથે જ મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે એ પણ વાત કરીશું. નવ જાન્યુઆરીએ જે મધ્ય અને ગુજરાતમાં જે વરસાદ મનમૂકીને ધોધમાર વરસ્યો એના વિશે વાત કરીશું. સાથે જ મિત્રો, તમે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને હવામાન વિશેની આગાહી ઝડપથી મળતી રહે. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરીએ તો કે અત્યારે હાલ હવામાન વિભાગની જે લેટેસ્ટ અપડેટ છે એ અનુસાર મિત્રો, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન્સને પગલે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયો વરસાદ પડવાની આગાહી છે. સાથે મિત્રો, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે અને આ આગાહી મુજબ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું આગમન પણ થઈ ગયું છે. ત્યારે આજે દસ જાન્યુઆરીએ પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. મિત્રો, આગળ વાત કરીએ કે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ પૂર્વી અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન્સ બનતા ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. ત્રણ દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી હતી, જેમાં આજે દસ જાન્યુઆરીએ પણ વરસાદ આવી શકે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે કહ્યું છે કે આગામી બે ત્રણ દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય અને આગામી ત્રણ દિવસ બાદ તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધી શકે છે અને તેના બાદ ઠંડી ઘટવાની છે. આગળ વાત કરીએ કે નવ જાન્યુઆરીએ મધ્ય ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદમાં મન મૂકીને ધોધમાર વરસ્યો હતો અને છોટા ઉદેપુર છે, દાહોદ છે, સુરત છે, નવસારી છે, આણંદ છે, વલસાડ છે, ડભોઈ છે, પંચમહાલમાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ નોંધાયો હતો. ત્યારે આજે દસ જાન્યુઆરીની શું આગાહી છે એ પણ આપણે જોઈએ તો આજે દસ જાન્યુઆરીએ આ જિલ્લામાં વરસાદની આગાહી છે કે દસ જાન્યુઆરીના રોજ બનાસકાંઠા તેમજ સાબરકાંઠાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ હતો આજના હવામાન વિશેની અપડેટ.